સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધુંય મજામાં. વાગ્યા અટાણે 6 અને હું ઉઠી 5:45 વાગે. ઉઠીને સાહ મૂકી અને મારે બનાવવાનું છે રીંગણા ને બટેટાનું શાક. ને આજે 8થી 9 જણા થાય વાઢવા વાળા, એટલે આજ બધા હાટું, કેમ કે કાલે લઈતા ગઈ હતી, કાલે પાંચ જણા હતા ને આજે ચાર કે પાંચ જણા વધારે આવે, એટલે 8-9 જણા થાય. આજ મિત્રો ફાઇનલ કરી નાખું. અટાણમાં પાંદડું હલતું નથી. અટાણે એટલી ગરમી થાય કે તમે એની વાત ન પૂછો. હમણાં 2-3 દિવસ તો એમ જ થાય કે વરસાદ પૂકી જાય, પૂકી જાય. આંબાલાલ તને કહી કે થોડાક દી આગાહી મોડી આપો ને. હાલો, કૃષ્ણા સાંભળી જાય તો પાછી મને બાથીએ. જ્યાં કાલે તાલપત્રી લઈ આવ્યા. આવે મિત્રો 1850 કે 1950, 1850નું લગભગ હોય, 100% કહેતો તો નીતિન. એટલો વજન છે, આપણે એકલાથી, મારા જેવાથી ન ઉપડે એમ. એટલે તાલપત્રીને જ મિત્રો કાગર છે. તાલપત્રી તૂટી ગઈ, આપણે જવારમાંથી ઢાંકી હતી ને એ. અને મિત્રો ફુલગર દોવે ભીહું ને નીતિન હજી હૂતો. નીતિનને કાલે જરીક મોરપ હતી અને પ્રમદી જરાક મોરપ હતી. એટલે અટાણે છે ને ફુલગર ભીહું દોવે. નીતિન આસ્તા કહેતો હોય કે હું દવાખાને જાય. એટલે નીતિને છે ને શરીરે આખું માણ મૂકી દીધું. એટલે મેં કીધું કે થોડોક સા દીકરા ઓછો કરી નાખ. સા છે ને નીતિનને વધારે જોઈએ. હું તમને કહેતી હોય ને કે સા પીએ પછી નીતિનને ભીહું દોવાનું ઉગે. જો ફુલગર દોવે ભીહું, લગભગ બે ત્રણ તો દોવાઈ ગયું છે. અને મિત્રો આજે આપણે વાહિદા વાહિદા નાખવાના થતા નથી કંઈ. આજ મારે ઓલી વાડીએ જવાનું છે ને એ બધું હું તૈયાર કરી લઉં. એટલે પછી ઉપાધિ નહીં. અને પલો છે સેટો, પાછો નીતિનને હમું નથી દેવા, કોણ ધક્કો ખાહે. જે આપણે રીંગણા બટેટા ને બધું તૈયાર કરી લીધું. હાલો હવે મોરી કાઢીએ.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગ્યા 9 ને હું બધુંય કામકાજ કરીને ફ્રી થઈ ગઈ. થોડું જાજુ કામકાજ બાકી છે, પોતું કરવાનું હે, પછી પાડીને પાવાની હે ને વાહિંદા નાખવા જવાના હે. બાકી હંજવારિયું કાઢી લીધું, ફરિયા વાળી લીધા, ઠામ વિસરી લીધા, શેક તમારી માએ નાખી દીધું તું. પછી રોટલા કરી નાખ્યા, રોટલીયું કરી નાખ્યું, હીરામણ કરી લીધું. મારી માને એનું જે કામ હતું ને, દૂધ ભરવાનું, સાય ભરવાની, શાક ને ઠામ બધા ભેગા લઈ જવાના, એનું કામ કરીને વયા ગયા. બીજું બધું મારી માથે નાખીને વયા ગયા હતા ને બીજું બધું મેં કરી નાખ્યું. એક પાડીને પાવાની છે, તો પાડીનો ભૂંબો જાગડી સાહીનો ભરી દઉં. દૂધ નથી પાતા હવે પાડીને, મોટી થઈ ગઈ હતા એટલે એ નથી પાતા. હવે છે ને ઓઢણનો વારો છે દૂધ પીવાનો, હવે ઓલીનો વારો પૂરો થઈ ગયો, એ મોટી થઈ ગઈ, એવું બધું છે. તો હાલો હવે પાડીનું દૂધ ભરી દઉં ને એને પીવરાઈ જાઉં. કયું આખું ઢારિયું માથે લીધું હાવ સાય પીવા હારું.
હાલો તો એને પીવરાઈ આવું ને નીતિન ઓલા ઘરમાં ફોન જોવે. નીતિન ગયો ને, નીતિન ઘેર છે. નીતિન આખડી લીલું ભરવા જવાનું કહેતો હતો, જાય કે ન જાય ઈ રામ જાણે. લગભગ તો જવું જ પડી. અમારી માં છે ને અહીં સાય મૂકતી ગઈ બપોરની, મુની બધા માણસોની ને. તો મારી મા મને બોગરું દઈને ગઈ સાયનું કે આખે આખું બોગરું રેડી દઈ જાય કે પાડીના ભાભલામાં. સરખું રેડી દઈએ, હેઠી ન પડે એ રીતના. હવે લગભગ એવડી પાડીને કોઈ દૂધ ન પાતું હોય તો એમ તો બહુ પાયું બાપા. તઈ તો ઠાવકી થઈ. પારું તમે હરખી નોકરી કરો ને તો પારું ઉતરે, બાકી બે પાંદડે થાય નહીં. મિત્રો, તો આપણે પાડીને પાઈ આવીએ. મસ્ત મજાનું આપણે ભરી લીધી સાય, સાય. ઓઢણ, એ ઓઢણ, આમ જોતા ઓઢણ, બેઠી બેઠી નીંદર કરતી લાગે. નામ જોઈ લ્યો. ઓલી પાડીને મિત્રો આજ વાં બાંધી. ત્યાં બાંધવાનું કારણ ઈ છે પાડીને કે છે ને, આઈ બાંધી હતી, ખબર છે ને, કુંડા પાસે. તો કુંડાની અંદર એક દી પોદરો કર્યો તો મારે નીતિને વિસરવા પડ્યો કુંડો. ને કાલ કુંડાની અંદર બે પગું રાખીને ઊભી હતી તો કોઈ એટલે કોઈ ઢોર પાણી અડે નહીં, ઈ પછી ગંધારું પાણી કરી નાખે ને એટલે. પછી ન્યા આજ મીરાને બાંધી દીધી ને મીમાઈને વાં બાંધ્યા, વાં. હા, મીમાઈને, હા. આવું હો, જારાઈ ગયા. હાલે, પીવા માંડી. આવું બધું છે અમારે મીમાઈનું તો કામકાજ મિત્રો. જાજા મોઢે સડાવીએ એટલે પછી આવું થાય. પછી ભલે માણસ હોય કે ઢોર હોય, બરોબર, જાજુ મોઢે સડાવાય નહીં. હાલો, અટાણે હવે વાગી ગયા 12:30, 1 જેવું થવા આવ્યું હે. ને નીતિન ઓલી વાડીએ ઢોર હાટું લીલું વાઢવા ગયો તો, બરોબર. તો લીલું વાઢી નીતિન આગળ આવતો રહ્યો, પણ હે ને નીતિન ત્યાં પૂગી ગયો ને પછી નીતિને વાવડ થયા કે આપણી વાડીઓમાં ઈ કે ફેરવારું કૂતરું છે. ફેરવારું એટલે તમે સમજતા હોય કે ન સમજતા હોય, હડકાઈ ગલ, હડકાઈ ગલ કૂતરું છે ઈ કે. તો હે ને મને ફોન આવ્યો, નીતિનનો એક આવ્યો, એક મારા માનો આવ્યો કે ફેરવારું કૂતરું છે વાડીમાં, કોકના ઢોરને, ભીંસને, કા ખડેલાને કોકને અડી ગયું ઈ કે, એટલે કે કરડી ગયું, બરોબર. તો ઈ કે ધ્યાન રાખજે આપણા ઢોરનું. તો નીતિન ગયો તો ને તો યુ ની હું તબેલામાં બેઠી હતી, એટલે લાકડી લઈને બેઠી હતી ને પાણીનું કેન્યુ ભરીને બેઠી હતી. ઈ ફેરવારું કૂતરું હોય ને એની માથે પાણી નાખી દઈએ ને તો જરાક ઈ અણમણું થઈ જાય, પાણીથી દૂર જ ભાગે, બરોબર. તો હે ને હું અહીં બેઠી હતી કે રાતા કલર જેવું છે, તો પછી બધા ઢોરનું ધ્યાન રાખ્યું તું. હું જોઉં કે પગમાં કે બટકો ભરીએ તો એ આપણે તો કઠણાઈ ને સમજી લ્યો. વાસડાનું પાડીનું તો બહુ ધ્યાન રાખવું પડે, ઝીણકા છે ને હજી. એટલે અહીં બેઠી હતી, આવ્યું નથ, બસી ગયા ને આમને આમ ભગવાન માતાજી ને દાડો લાજ રાખે એટલે રેડી, કારણ કે આપણે જાજી ખોટની ભીહું છે બધી, બરોબર. હવે બપોરાનો ટાઈમ થઈ ગયો તો બપોરા કરી લઈએ, પછી હવે હુઈ જાય ઘડીક વાર, પછી ઉઠીને મુલાકાત કરાવી હું. ને જોઈ લ્યો આપણે બધાય ઢોર ઊભા કેવા મસ્તીના બધાય. આમ મને તો કોઈ વાલા લાગે, વાત જવા દો, મને ઢોર બહુ વાલા, ખોટું બોલવું. જોઈ લ્યો મારી મંગોળી તો હુઈ ગઈ.
ઓઢણ, ઓઢું, એ ઓઢણ, એ ઓઢું, ઉઠી જા. જો પૂંછડી હલાવી જોઈજો હો મિત્રો, એ કાન હલાવ્યો. ઓઢણ, એ ઓઢણ. જો માં એટલા બાંધ્યા, આ બધા છે, આ બધા છે ને અમારો ટીલું જોઈ લ્યો, એ હું તો ટીલું, એ ટીલિયા, ટીલિયા. અમારે ટીલું ને ઓઢણ ને કોઈ કાન બાન દે નહીં મિત્રો, ટેસ થી પૈડા અટાણા બપોરે શું ધાવી ધાવીને પછી ખાતા શીખી ગયા, મજા આવે એટલું ખાઈ લઈએ, કઈ ટેન્શન છે નહીં ને કોઈને. હાલો, કઈ વાંધો નહીં. હવે કુંડો બુંડો મસ્તીનો ભરી લીધો પાણીનો, ટાકા જીવો. તો મિત્રો, વાયગા અટાણે 6 ને છે ને કામકાજની વાત કરીએ તો બધું થઈ ગયું રૂંઢાનું કામકાજ. ને છે ને બધા ઢોરને નીતિને બારોબાર બાંધી દીધા, જોઈ ગયો. બધા ઢોરને બહાર બાંધી દીધા અને નીતિન જોઈ ગયો કામ કરે મિત્રો. નીતિન, ટૂંકું પડે લુગડું, મોટી થઈ ગઈ હવે પાડી. સુકા કાકા, તમારા સુકા કાકા કાંઈ નથી આવતા રહ્યા. જો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. અરે મારો મોરલો, એ પણ કામ થાય મળી. હા, ને જોઈ લ્યો મિત્રો, બધા ઢોરને બહાર બાંધી દીધા મસ્ત મજાના પરફેક્ટ. અને છે ને તમને થોડી જાજી વાત કરીએ ને તો છે ને મેં તમને હવારે કીધું હતું કે કૂતરું ફેરવાનું છે, બરોબર? એટલે કે કૂતરું હડકાઈ ગયેલ છે. તો હે ને કૂતરું અમારી વાડીઓમાં જ ટાવા લઈએ, ક્યાંય શેટું જાતું નથી. અમારી વાડીઓના બીજા ખેડૂત ભાઈને ઘેર આવીને એના ભેંસને કરડી ગયું. તો હવે અમને ફોન આવ્યો હતો કે તમે ધ્યાન રાખજો, તો તબેલામાં જ અમે ઘુમરા મારીએ કે બહાર જાતા આવતા નથી, કારણ કે આમાં બધાનું ધ્યાન રાખવું પડે એમ છે. એ જીવની જોખમ કહેવાય મિત્રો, એટલે બીજું કાંઈ નહીં, એવું બધું છે. ખાસ વસ્તુ જે દેખાડવાની હતી તમને એ તો દેખાડતા જ ભૂલી જાઉં. માઇક જોતી હતી ચાલુ છે કે નહીં. અમે કુંડો જી ટાંકા જેવો ભર્યો એ કુંડો તમને દેખાડવાનો હતો, તે તો હું ભૂલી જ ગઈ દેખાડતા. હાલો હવે જોઈ લ્યો તમે, જોઈ લ્યો કેમ બાકી. એક તા કરણે તો એટલું લોહી પીધું મિત્રો, ફૂલણા પડ્યા પડ પડ્યા પડ પાણીની અંદર હાવ. એક આ ફૂલણા ને એક આ પાંદડા જોઈ લ્યો. બાકી જોઈ લ્યો પાણી કેમ બાકી કાંઈ ઘટે. અમારા ઢોરે લગભગ મલક પાણી પીધું હે આજ, મને એવો અંદાજ મારીને કહું, બરોબર. અહીં છે ને સૈકલાવના કુંડિયા ઘા કરી નાખી દીધા હતા, કારણ કે છે ને ઓલું પાણી ઠલવતા હતા ને એટલે અમે ક્યાંક નાખી તો દીધા મિત્રો સોથું. મિત્રો જોઈ લ્યો, બધા કુંડિયા આપણે ભરીને મૂકી દીધા. કુંડાની અંદર બોરી બોરીને ભરી લઉં હવે, કારણ એ છે કે ડબલું ફબલું જડતું નથી મને, તો આમ નામ ભરીને મૂકી દઈએ.
ને આ એક ભરી બધા ભરી આ રીતે. સમજદાર લોગ સમજદાર લોગો કો સિખાના નહીં પડતા. મિત્રો, આપણે સૈકલાના કુંડિયા ભરી લીધા મસ્તીના. ની કુંડિયા ક્યાં છે તમને ખબર હોય ને તો એક ફેરે સુકા કાકા આવ્યા હતા, નીને બનાવ્યા હતા ની કુંડિયા આપણે હજી હસવીને રાખ્યા અને ઈ જ ભર્યા. ને એક બહુ મોટામાં મોટી દુઃખની વાત છે આપણા બધાય માટે, હું તમને દેખાડીશ દઉં, મારે તમને કેવું નથી, બરોબર? જોઈ લ્યો મિત્રો, જી તમને વધારે મારો અવાજ સંભળાય એ માઇક હતા, એ માઇક તૂટી ગયા, જોઈ લ્યો. માઇક તૂટવાનું કારણ એ છે, માઇકને 2 વરસ થયા, હવે કંઈ વાંક છે નહીં માઇકનો. એટલે જો આ પિન તૂટી ગઈ, આમાં તો કંઈ વાંધો નથી આવ્યો, તો માઇક તૂટી ગયા. તો હવે હાંજે નીતિને કેવું જો હમા કરી દે, નકર પછી 2500નો ખર્ચો છે. સુકા કાકા, કેટલા? 2500.
ઓયમાં.
2500ના આવી છે. અટાણે જો માઇક વગરનું બોલું પણ બહુ અવાજ ન આવે જોઈએ આવ્યો. હા, સુકા કાકા આવતા રહ્યા કાંઈ મેથી. ને મારી માએ આગળ સુકા કાકાને કર્યો ફોન, મેં કર્યો તો સ્વિચ ઓફ, બરોબર? સ્વિચ ઓફ કરવાનું કારણ એ હતું કે છે ને વિડીયો ઉતારતી હોય ને કોઈને ફોન આવે ને એટલે વિડીયો બંધ થઈ જાય, એટલે પ્લેન મારવું પડે.
મને કે લોટ દરી નાખો, લાડુ લડ્ડુ બનાવવાનું છે, લડ્ડુ.
અરે પણ લડ્ડુ બનાવવા આપણે જ ન બનાવ્યા કાલ કા?
આજ બનાવવાનું છે.
જો બા સાહ લઈને જાય, સાહ. બા ખાઈ લેવું તમારે? જમી લેવું? જમવામાં સમજે બાપા, ફેશન વાળા માણસ રહ્યા ને.
વ્યારો કર લો.
વ્યારો વ્યારો.
વ્યારો કરે.
હાલો તો હવે ઘઉંનું ભડકું દર નાખીએ, મારી માનો ઓર્ડર આવ્યો હતી માંથી.
હા, ઈ ગામમાં જ પૂગી ગયા.
પૂગી ગયા. હાલો કઈ વાંધો નહીં, દર નાખીએ. મિત્રો, મને કઈ ખબર છે નહીં ને અમારા ઘરમાં મિની મિની બેઠી, મિની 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 મિની. જોઈ લ્યો મિત્રો, આપણા ઘરની અંદર આ બેરલની અંદર ઘઉં ભર્યા અમે. આની અંદર ઘઉં છે ને ઓલું કોઈક તેલ હોય, એડિયું કહેવાય કે શું કહેવાય, એની અંદર ઓલા કરીને ભરવા, કોઈ દી એટલે કોઈ દી બગડે નહીં ઘઉં. જોઈ લ્યો ઘઉં, જોઈ લ્યો તમે. ના ના, એડિયું નહીં, પાવડર હે, પાવડર જો હાથમાં ચોટી ગયો. તો તમે પણ આ રીતના જરૂરથી ટ્રાય કરજો ને જોઈ લ્યો ઘઉં કેમ બાકી. મારે ભડકું દરવું હું લેવા આવી. હું આ હે ને વાટકો ભેરો લઈ આવી, મને નહોતા ખબર કે અંદર ઠામ છે લેવાનું. આ રહ્યું જ્યાં મારી માએ ઠામ રાખ્યું હજ. એમ તો મારી માં બહુ હોશિયાર છે, મારી માને કેવું ન પડે. મહાશાતિર છે, મહાશાતિર મિત્રો. એનું કામ પાકે પાયે જ હોય, એમાં કાંઈ ઘટે નહીં મિત્રો, ઘટે નહીં. હાલો બસ એટલા લાડવા હતા, પાછી મારી માં ખાતા રાખીએ લાડવા લાડવા સવારમાં ઉઠીને કાયમ. એટલું ક્યાં જાય જોઉં અહીંયા. આપણે છે ને મિત્રો એટલું લઈને જઈએ બરોબર, જો વચ્ચે તો લાફી કરી નાખ્યું, કામ જ લઈ વાંધો નહીં આવે મિત્રો.
એને નાખેલો છે તો.
મિત્રો જોઈ લ્યો, હું તા ઘઉં ભરી આવી ને ઘંટીનું આ ખાનું ખોલીને જોયું તો તા ઘઉં તા છે આમાં પહેલેથી નાખલ, તો કઈ વાંધો નહીં, તો નાખી દઉં. હવે જેટલું ભડકું દરવું હોય એટલું ભડકું દર નાખ્યું ને છે ને બીજા ઘઉંની આપણે રોટલી ઓલું કરી નાખ્યું, લોટ દરી નાખીશું. મિત્રો સુકા કાકા જારી ચડાવે જાડી ભડકાની, ઢાંકણું દઈ દઈએ આપણે.
શું તો આગળ બેસી જાય, ઢાંકણું પડી ને માથે.
ઘઉંનું જ છે ને, જોયું?
હા, બાજરી કોર હે.
બાજરી છે.
તો આપણે ભડકું જાડું દરું, બાજરી કોરા જ રહેવા દેવાય.
ખબર છે તને?
નહીં.
તો પૂછવું પડે.
બાજરી કોરા જ હોય અમારે, કોઈ દી ઘઉં કોર ન હોય, જવા દ્યો. હા, એમ.
હા, રેડી. ચાલુ નથી.
સાલું શું કા પીને જ નથી નાખલ કે.
લે. આમાં તમારે આમાં નાખવાનું છે ને?
હા, ગોતો, એમાં ગોતો.
આમાં તો વોલ ગોતવા જો આના બાપ.
હા, બસ ઈ જ છે. દબાવો, દબાવો. હા, ડન મિત્રો, ડન. કાં થયું? સુકા કાકા બીડ કર્યું, ટાંકી નાખતા ભૂલી ગયા મિત્રો, ટાંકી નાખતા ભૂલી ગયા.
એ સારું એટલે થઈ.
અરે સુકા કાકા, હા, આમ થોડું હોય. હું તા હા.
એમને આગળ આગળ ખબર પડી હોત ને મોડી મોડી તો ઢેકલું એટલું થઈ જાય. એટલે તરત પડી ગઈ ને.
હા, એટલે ઘણા સુકા કાકા રાઈડ નાખી, યે લઈ, યે લઈ ગયા. હાલો, હવે રેડી. હવે કઈ ન ઘટે, હવે પાકા પાયા હારું છે. આવું બધું કામકાજ છે અમારું. તમારે માનો હોય એટલે આવા જ અમે બીડ કરીને બેઠા હોય. હા ભગવાન.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે 6:30. 6:30 નહીં પણ 6:45 થયા મિત્રો, ભૂલાઈ ગયું, સોરી હો બધાયને. અને મિત્રો અમારે જવાર વઢાઈ ગઈ અને હું બા સીધ જાવ, અમારે બા છે ને હરિહર કરીને જાય હાલવા. ઓલા ડોક્ટરે કીધું એને ડાયાબિટીસ છે ને, તો એમ કીધું કે હાલવા જાજો એ કે મજી એ કે. એટલે અમારે બા જાય હાલવા, એટલે કાયમ એને કસરત કરવું પડે. એમાં શું છે કે બેઠા બેઠા પાછું પોતાનું લોહી જાડું છે, એટલે હાલવાનું કીધું છે ડોક્ટરે. અને અમારે છે ને મિત્રો અટાણેથી હવે પાછો બીજો વિડીયો બનાવવાનો છે ને કૃષ્ણ, આપણે અમારે મિત્રો બીજો વિડીયો બનાવવાનો છે, અમારે બનાવવાનો છે લાડવા. બાકી તમે બધું એ વિડીયો બીજો ભાગ આવે ને એમાં તમે જોઈ લીજો. આમાં મિત્રો કીક છે ને કૃષ્ણા કરે હરિયું કયું કયું ને હું તો પાસે આવું વિડીયો ઉતારી ઉતારી ઉતારીને શું કહેવાય, કયુંક ની વિડીયો ઉતારું પણ આનું આ હમું કરવાનું બંધ નથી થતું મોર. હજી શું કરે તું ઈ હું કરે તું એમ કહો.
કામ કીધું? હા, શું કીધું?
રેવા દીજે હો.
કર્યું કરે એમ કીધું. આ હમું કરું, ખબર છે? આ આમ જો, આ છે ને
એના બોલ ઢીલા પડી ગયા. હજી બીજી વારે કહું, ઓલામાં કીધું.
જો આ ઢીલા હાવ પડી ગયા, જો આ હોલે હા ફોન હલી જાય અને માથે પડ્યો હોય ને
હા હા, છે કેવું છે કા?
એટલે આ છે ને હમું કરું.
હાલ ફોટો પાડી દઉં, ફોટો પાડી દઉં.
હા હા, ફોટાનું કામ કરું તારે મારા.
હાલ થંબનેલ રાખી દઉં કે કારીગર ક્યાંથી આવ્યો. હા હા, આ કારીગર ક્યાંનો છે ને?
હે,
આ ફાકી સોરે એમ મિત્રો, ફાકી સોરે.
રેવા દે, આમાં કોક ખાતા હે ને બિસાડાનું શું કહેવાય, જીવ ભરે. હા.
માવો કેમ બન્યો જો?
માવામાં કઈ ઘટે નહીં હો ભાઈ.
બન્યો એવો માવો.
હા.
બા બે ટેસ્કી મારી ગયા ખાટલે બેહીને ફાકી ની.
એવું છે બધું.
એક બુકડો ભરે ને એક બુકડો હું ભરે, પછી જાઉં.
આજનો વિડીયો અહીં પૂરો કરી. મિત્રો, જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવજો બધા.